Panchmahal જિલ્લાના સરકારી અધિકારીઓ પર જાસૂસી મામલે એસડીએમ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વોટ્સઅપ ગ્રુપમાં સામેલ એકત્રીસ ઈસમો સામે અટકાયતી પગલાં ભરવા વેજલપુર પોલીસે તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વોટ્સઅપ ગ્રુપ બનાવી ખાણ ખનીજ, જિલ્લા પુરવઠા અને વન વિભાગ સહિતના સરકારી વાહનોનું લોકેશન શેર કરવાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. ત્યારબાદ ગોધરા એસડીએમ દ્વારા તપાસ કરતા એક ઈસમના મોબાઈલમાંથી આ ગ્રુપ મળી આવ્યું. ત્યારે સમગ્ર મામલે હાલ વેજલપુર પોલીસ દ્વારા તમામ એકત્રીસ લોકો સામે અટકાયતી પગલાં ભરવા તજવીજ હાથ ધરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે.
તેર તારીખે તેર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કાલોલ તાલુકાના ચલાલી ગામેથી અમે એક માણસને પૂછપરછ કરતાં ખબર પડી કે એ વ્યક્તિ જે છે એ અલગ અલગ અધિકારીઓના લોકેશન જે છે એ શેર કરે છે. પછી એને અમે પોલીસના હવાલે કર્યો અને પોલીસના હવાલે કર્યા પછી એની જે ડિટેલ તપાસ થઈ એમાં બે ગ્રુપ બહાર આવ્યા, એક ફિર હેરાફેરી અને એક રંગીલું Panchmahal. એની અંદર જેટલા પણ ગ્રુપ એડમિન્સ હતા અને જેટલા પણ મેમ્બર્સ હતા એ બધાની સેક્શન એકસો દસ સી હેઠળ પોલીસ સ્ટેશન વેજલપુરે એસડીએમ ઓફિસ ગોધરા પાસે અટકાયતી પગલાં માટે વ્યક્તિઓને મોકલાવ્યા છે. એ પ્રમાણે વીસ તારીખે અગિયાર, એકવીસ તારીખે છ અને બાવીસ તારીખે આજે અઢાર વ્યક્તિઓ આવ્યા છે. એમ કરીને ટોટલ અત્યાર સુધી પાંત્રીસ વ્યક્તિઓના સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધ જે છે એ પ્રિવેન્ટિવ જે એક્શન છે એ સ્ટાર્ટ થયું છે.